નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજારમાં નવરાત્રિના પ્રથમ દિવસે શહેરના વિવિધ માર્ગો પર ગરબા રથયાત્રા નીકળી હતી. અંજારમાં પ્રથમ નોરતે શહેરના વિવિધ માર્ગોમાંથી ગરબા રથયાત્રા નીકળી હતી, જેમાં સંતો મહંતો સહિત મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો જોડાયા હતા. હિન્દુ યુવા સંગઠનના રાણાભાઈ આહિર અને ચેતન ઝાલાએ જણાવ્યું હતું કે મા આદ્યશક્તિના આરાધનાના મહાપર્વ નવરાત્રિના પ્રથમ દિવસે પરંપરા મુજબ અંબાજી માતાજીના મંદિરેથી ગરબા શોભાયાત્રાનો પ્રારંભ સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજ અને અન્ય સંતો મહંતોએ કરાવ્યો હતો. શોભાયાત્રા શહેરના ગંગા બજાર, 12 મીટર રોડ, દેવળિયા નાકાથી સ્ટેડિયમ મધ્યે આદિશક્તિ આરાધના ગ્રાઉન્ડમાં સમાપ્ત થઈ હતી. ત્રિકમદાસજી મહારાજે જણાવ્યું હતું કે સાંપ્રત સમયમાં શક્તિની આરાધના નવરાત્રિમાં અશ્લીલ ગીતો વગાડવાથી આધ્યાત્મિક પરંપરા જાણે ડિસ્કો ફ્લોરમાં બદલાઈ ગઈ છે, તેવા સમયમાં હિન્દુ યુવા સંગઠન દ્વારા સંસ્કૃતિને અનુરૂપ ગરબીમાં માતાજીની સ્તુતિ, છંદ, ગરબા સાથેનું આયોજન અભિનંદનને પાત્ર છે. રિપોર્ટર ભરત ઠાકોર.